નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં પવિત્ર શ્રાવણ માસની અમાસ અને છેલ્લા શનિવારને લઈને હનુમાનજીના મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર. શહેરના હરણી રોડ પર આવેલા પૌરાણિક હનુમાનજીના મંદિરમાં આજના પવિત્ર દિવસને લઈને ખાસ આયોજન કરાયું. ભગવાન રામનું કીર્તન કરતા હોય તેવા શૃંગાર કરવામાં આવ્યા. હરણી રોડ પર આવેલા ભીડભંજનના મંદિરે પવનપુત્રને શીશ ઝુકાવતા ભક્તો નજરે પડ્યા. આ મંદિરનું વિશેષ મહત્વ પણ છે. વડોદરા ઉપરાંત અન્ય સ્થળોએથી મોટી સંખ્યામાં ભક્તો બજરંગબલીના દર્શનાર્થે આવ્યા. આ પ્રસંગે ખાસ મેળાનું આયોજન કરાયું છે. આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ અને શનિવારી અમાસનું ઘણું મહત્વ છે. ભગવાન શ્રી રામ દ્વારા સ્થાપિત કરાયેલી છે આ મૂર્તિ. સ્કંદ પુરાણમાં પણ આનો ઉલ્લેખ છે. અહીં વાનર, માનવ અને દેવીના સ્વરૂપમાં બિરાજમાન છે દાદા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જે છેલ્લો શનિવાર છે, કયું કયું આયોજન કરવામાં આવે છે અને કેટલા વર્ષ ઇતિહાસ મંદિર છે?
મંદિરનો ઇતિહાસ તો ત્રેતાયુગથી છે. હનુમાનજી સ્વયંભૂ બિરાજમાન અને આ ભીડભંજન હનુમાનજી ભગવાન શ્રી રામ દ્વારા સ્થાપિત કરેલા છે. હિરણ્યાક્ષ નામના દૈત્યને પોતાના પગ નીચે દબાવ્યો અને આ હિરણ્યાક્ષની નગરી હિરણ નગરી ગણાતી હતી, એ આજે અપભ્રંશ થઈને હરણી નામ થયું છે અને આનો મહિમા ખૂબ મોટો ગવાયો છે. સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે હનુમાનજી ત્રણ સ્વરૂપે, વાનર, માનવ, દેવી સ્વરૂપે બિરાજમાન છે અને આજે અમાવાસ પણ છે, શનિવાર પણ છે, એટલે આજે શનિદેવ અને હનુમાનજી બંનેનો સમન્વય થયો છે અને આજે દર્શનાર્થીઓ દર્શન કરીને કૃતાર્થ થયા છે અને હનુમાનજીને આજે ભગવાન રામનું કીર્તન કરતા દર્શવામાં આવ્યા છે. બીજું કે આપણા શાસ્ત્રના આધારે કે અમાવસના દિવસે સ્નાન, નદીનું સ્નાન કરેલું અને દાન પુણ્ય કરેલું પણ વિશેષ મહત્વ ગણાય છે.
બીજે કઈ કાર્યક્રમ?
આજે વિશેષ કાર્યક્રમ સવારે આરતી બાદ હવે બપોરે 12થી 2 સુંદરકાંડ થશે અને છેલ્લે રાત્રે 12 વાગે શયન આરતી થશે.
લે પકડ.